તો વડોદરામાં હવે રોડ પર રખડતા પશુ મૂકનાર પશુપાલકોની ખેર નહીં. જાહેર રોડ પર રખડતા પશુ મૂકનાર પશુપાલકો સામે તંત્રની કાર્યવાહી. કોર્પોરેશને ત્રણ પશુ માલિકો સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં ધાધરેટિયા વિસ્તારના વિનય રાઠવા સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ફતેપુરાના વિજયલાલજી રબારી સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. અટલાદરાના ભવન નવઘણ ભરવાડ સામે પણ ગુનો દાખલ થયો છે. રખડતા પશુને કારણે અવારનવાર અકસ્માતો થતા હોવાની ફરિયાદ છે તે અહીંયા નોંધાવાઈ છે. સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયા છે. માનુ, વડોદરામાં હવે રોડ પર રખડતા પશુ મૂકનાર પશુપાલકો સામે કાર્યવાહી થઈ રહી છે, શું વિગત?
નેહા, કોર્પોરેશનની ટીમો સતત કામ કરી રહી છે, એમ છતાંય રખડતા જે પશુ મૂકી રહ્યા છે એવા પશુ માલિકો સામે હવે કડક કાર્યવાહી કરવાની શરૂઆત થઈ ગઈ છે. વડોદરા કોર્પોરેશન દ્વારા ત્રણ પશુ માલિકો વિરુદ્ધમાં આ કાર્યવાહી કરવામાં આવી છે. એમના વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અલગ અલગ વિસ્તારમાં જે પશુ માલિકો છે પશુ રખડતા મૂકે છે, લોકોના જીવ જોખમમાં મૂકે છે. કાંકરેટિયા વિસ્તારમાં વિનય રાઠવા સામે મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. ફતેપુરાના વિજય લાલજી રબારી સામે કુંભારવાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને અટલાદરાના ભવન નવઘણ ભરવાડ સામે અટલાદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. ગુનો દાખલ કરવામાં આવ્યો છે કારણ કે વારંવાર પશુઓ રખડતા મૂકે છે, લોકોના જીવ જોખમમાં મૂકી રહ્યા છે, એના કારણે આ પશુ માલિકો વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. જી નેહા.
બિલકુલ માનુ, જાણકારી બદલ આપનો આભાર.